અકસ્માત ઝોન બની ગયેલી અંજારની યોગેશ્વર ચોકડી પર વધુ એક અકસ્માત બાદ લોકો ભારે રોષે ભરાયા હતા. અંજારની યોગેશ્વર ચોકડી નજીક ટ્રેલર અને સ્કૂટી વચ્ચે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં સ્કૂટી ચાલક યુવતીને ગંભીર ઈજાઓ પહોંચતા સ્થાનિક લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો હતો. અકસ્માત બાદ રોષે ભરાયેલા લોકોએ યોગેશ્વર ચોકડી પર ચક્કાજામ કર્યો હતો. પોલીસે ટ્રાફિક ખુલ્લો કરાવવાનો પ્રયાસ કરતા મામલો વધુ ઉગ્ર બન્યો હતો અને લોકોએ ઊભેલા ભારે વાહનોના ટાયરોમાંથી હવા કાઢવાનો પણ પ્રયાસ કર્યો હતો. ભારે વાહનો માટે પ્રતિબંધ હોવા છતાંય બે રોકટોક ભારે વાહનો અહીંથી પસાર થાય છે તેવો સ્થાનિકોનો આક્ષેપ છે. કલેક્ટરના સ્પષ્ટ જાહેરનામા છતાં ભંગ થતો હોય તથા સ્થાનિક તંત્ર દ્વારા કોઈ પગલાં લેવાતા નથી. આ માર્ગ પર અવારનવાર જીવલેણ અકસ્માતો સર્જાયા બાદ આ ચોકડી પરથી ભારે વાહનો માટે પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો. જોકે ત્યારબાદ પણ ભારે વાહનો અહીંથી પસાર થતાં અવારનવાર અકસ્માત સર્જાય છે, જેની કારણે સ્થાનિકોમાં રોષ છે. જોકે લાંબો સમય ચક્કાજામ કર્યા બાદ ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો, જે બાદ પોલીસને હળવો બળ પ્રયોગ કરી લોકોને ત્યાંથી ખસેડવા પડ્યા હતા. એક સમયે હળવો લાઠીચાર્જ થયાના પણ સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. જોકે સ્થાનિકોનું માનીએ તો કલેક્ટરના જાહેરનામાની અમલવારી થાય તેવી લોકો માંગણી કરી રહ્યા છે.
વડીલ, આપણે જોઈએ છીએ કે જ્યારે કલેક્ટરશ્રી અહીંયા નોટિફિકેશન ઇસ્યુ કર્યું છે, બરાબર, એ આજ નહીં, આજથી 3 વર્ષ પહેલાં અહીંયા છાસવારે અકસ્માત થાય છે, એ અકસ્માતોમાં લોકો મૃત્યુ પામે છે, એ વસ્તુઓને ધ્યાને લઈ અને જ્યારે કલેક્ટરશ્રી નોટિફિકેશન ઇસ્યુ કરતા હોય તો અહીંયાનું તંત્ર, પોલીસ પ્રશાસન, મામલતદારશ્રી શા માટે એના ઉપરી અધિકારીના નોટિફિકેશનને ઘોરીને પી જઈએ? આ તો એના સુપ્રીમ ઓથોરિટીને આ લોકો ચેલેન્જ કરે છે, તો એ સુપ્રીમ ઓથોરિટી પાસે પાવર છે કે આ બરાબર હપ્તામાં રાચતા તંત્ર પાસે પાવર છે? એ જવાબ હવે કલેક્ટરશ્રીએ આપવાનો રહેશે.